હવે હું જાઉં સેમ પગારમાં કે સેમ પોસ્ટમાં તો કોઈ માન સન્માન કે મારું રહી નહીં.
એ તો આપણી સડતી બેડીને આપણે લાત મારીને કહો,
ને આમ ભૂલ મારી હું અઢળક વાર સ્વીકારું છું રોજે.
એવું ના માનવું. જીવનમાં ભલે ગમે એ હોય, આપણે ફરીથી આપણું કાર્ય પાછા અહીંયા જઈને આપણું કામ બતાવીને ફરીથી આપણે કહેવી કે ભાઈ જો હું આ જ હતો. બોલો સુરાપુરા દાદાની. હમ
અને મેં સાડા બાર વર્ષ સુધી સર્વિસ કરી. સારી કંપનીમાં સર્વિસ કરતો હતો, સારી પોઝિશન સારી હતી, મારી દાદા પ્રગતિ સારી હતી.
હમ
પણ એક ભૂલ મારીને મારી લોભ અને લાલચના હિસાબે તે ભૂલ કરી અને મેં કંપનીમાં રાજીનામું દેવાની ભૂલ કરી. એક વ્યક્તિને જ મારી પ્રત્યે તકલીફ હતી, કારણ કે હું જે માણસોને મારી નીચે તેત્રીસ જણાનો સ્ટાફ હતો, એ લોકોને બહુ સારી રીતે રાખતો, કારણ કે પગાર બાર હજાર, કોકનો પંદર હજાર એ રીતનો પગાર હતો.
હમ
એ લોકોનો ઓવર ટાઈમ કોઈને ખોટું નહીં, એ લોકોને હું ઓવર ટાઈમ, ઇન્ક્રીમેન્ટ, પ્રમોશન સારી રીતે હાંચતો, કોઈ દિવસ ઉપર કોઈની ફરિયાદ કરતો નહીં અને માણસોને બહુ રાજી હતા. માણસોનું ઘર
હવે મને આગળ કહો, મને એમાં કઈ મારે કઈ લેના દેના નથી.
હા દાદા, પણ એટલે એની
હિસાબે પેલા વ્યક્તિને જે તકલીફ હતી એટલે મેં જ્યારે રાજીનામું આપ્યું એટલે એણે ઉપર કંપનીના માલિક સુધી કે ઉપર લેવલે કોઈ મોટા સાહેબોને બધું મારી વિરુદ્ધમાં ખરાબ ભરાઈ દીધું. એની હિસાબે મારું રાજીનામું પાસ થઈ ગયું અને મારે એ નોકરી મૂકવી પડી.
હમ
આ વાતના દાદા બે વર્ષ હવે થવા આવ્યા છે.
હા, હવે શું એમ
એટલે પછી અત્યારે હું આગળ કરું ને એ ખબર નથી પડતી દાદા.
તો રાજીનામું શું કામ આપ્યું?
એ કંપનીમાં
એ મારી દાદા મારીને મારી ભૂલ થઈ ગઈ.
હમ
એ પછી મને એવું થયું કે મારી માન મારા દાદા મારું તો ખરાબ ન કરે, કારણ કે હું દાદા ભક્તિ મારા માતાજીનું હું બહુ જ કરું અને બહુ બધું અહીંયા જાઉં.
એટલે મેં ગવર્મેન્ટમાં ટ્રાય.
ભક્તિ માતાજીની ગમે એટલી કરતા હોય, આ પ્લગમાં તમને ખબર છે કે આમાં શોર્ટ આવે તો એમાં આંગળી નાખી હોય માતાજી શું કરે?
હા દાદા, એ મારી.
પહેલાં ભૂલ એ લોભના હિસાબે જ થયું દાદા, મારી ભૂલ. અને હું સ્વીકારું, હું રોજ દિવસમાં બે વાર સ્વીકારું છું. મારા માતાજી પાસે, મારા સુરધન દાદા પાસે અઢળક વખત મેં માફી માગી, મારી ત્યાં ભૂલ થઈ ગઈ એમ.
તો હમ
અને પછી એવું થયું કે કદાચ કંઈક સારું લખ્યું છે ભગવાન, તો મેં બીજી વાર ગવર્મેન્ટમાં ટ્રાય કરી અને ગવર્મેન્ટ જે પ્રોજેક્ટ નાખે છે એમાં હું કરોડો રૂપિયાનું ગવર્મેન્ટને સેવિંગ કરાવી શકું એમ છું. મેં ત્યાં ગાંધીનગરે વાત કરી, મંત્રી સાહેબને વાત કરી, એની ટીમને વાત કરી, એ બધા એને પ્રેઝન્ટેશન કર્યું કે ના વાત સાચી છે, પણ એ કામે ક્યાં રોકાઈ ગયું એ ખબર નથી પડતી એમ.
હમ હમ
એ લોકો કહે છે કે ના તમે આવો તો ગવર્મેન્ટને ખરેખર તમે કરોડો રૂપિયાનો ફાયદો કરાવી શકશો એમ. અને નથી અહીંયા માલિક આવતા. અત્યારે અહીંયા તે સાહેબ જ્યાં જે કંપનીમાં હતો એમાંય બે વર્ષ થઈ ગયા. હવે હું જાઉં સેમ પગારમાં કે સેમ પોસ્ટમાં તો કોઈ માન સન્માન કે મારું રહી નહીં.
એ તો આપણી સડતી બેડીને આપણે લાત મારીને કહો.
ને આમ ભૂલ મારી હું અઢળક વાર સ્વીકારું છું રોજે, તમારી પાસે અહીંયા નહીં, રોજ જે સ્વીકારું છું કે મારી ભૂલ છે.
દાદા એવું કે મને દોઢ મહિનો આપો, હું કંઈક રસ્તો કાઢી લાવું છું.
હા દાદા. હા દાદા.
જો એમાં કંઈ આપણને રિઝલ્ટ મળવાનું ચાલુ થાય કે ક્યાંયથી સારો જવાબ આવવા માંડે તો અહીંયા આવીને કહી જવાનું ને આપણે હતું એમ લાગી જવાનું.
હા. હા દાદા.
હા દાદા, બીક દાદા એ છે કે બે વર્ષનો જે સમય વહી ગયો ને, બરાબર, કદાચ સેમ ઓલા મળે તો આપણું કોઈ માન સન્માન કે આજે જે માણસો તો વધારે બોલે.
હા, એક સમજો કે આપણું મગજ બેન્ડ મારી ગયું હોય અને બે બે મહિના જ કહો છો, બે વરા, હું તો કહું કે દસ વરા તમારે એ દવા ખાવામાં મેન્ટલી ફર્યા હોત
હા દાદા. હા દાદા.
એવું ના માનવું, જીવનમાં ભલે ગમે એ હોય, આપણે ફરીથી આપણું કાર્ય પાછા અહીંયા જઈને આપણું કામ બતાવીને ફરીથી આપણે કહેવી કે ભાઈ જો હું આ જ હતો. અમે આ શરૂઆત કરી કે આખું ગામ તો મારે અહીંયા આવતું નહીં હોય, આ દીવો કરવા તે લઈ નહોતું, તો આજ આટલું બધું માણસ જમશે ક્યાંથી? અને આટલું બધું પડ્યું હોય, આ તો તમે તો એવું કહો તો હું સાતસો આઠસો નોકરી કેમ કરું? આમાં બધું એક એક વસ્તુ તમે જોઈ લો, આ આ બધું પડ્યું, આમાં બધી બબે બબે વસ્તુ લઈ જાઓ, મારે ઘરે ત્રણ મહિના ટૂંકા ના થઈ જાય? ક્યાં નોકરીની જરૂર છે? એમ એવું ના માનવું કે કુદરત કંઈક આપણને બીજો રસ્તો શીખ બતાવવા માગતી હોય, જેથી આપણેથી ભૂલ થઈ હોય અને આગળ કંઈક નવું બતાવવા માગતી હોય, એટલે એ એક્સેપ્ટ કરવું ને આપણે. ભણેલા તમે લો, હું ક્યાં ભણ્યો છું? કાઢશે રસ્તો, દાદાને આપીને જતા રહો કે તને મંજૂર હોય ત્યાં જ મન ગોઠવજે. પછી એની એ નોકરી હોય તોય ઠીક છે, અને આ જે મેં જે પ્લાનની વાત કરી એ પ્લાન મળે તોય વાંધો નહીં. હો જાઓ.
દાદા, મારું પૂછવાનું, પૈસા હલવાઈ ગયા છે.
તમે કોણ છો?
એની બેન છું.
દાદા મનથી પ્રાર્થના કરી દો, મેરેજ થઈ જાય છે ને, દાદાને આપણે અરજી મૂકી દો અને એમાં તમને સફળતા મળવા માંડે તો એમની જોડે આવીને દર્શન કરી જવાનું. જાઓ. એમાં કોઈ બોલે એ ગમતું નથી.
આ બધા બોલે કમાણે બધા રળવી બધા છોકરા હારા.
હમ પછી કોઈ વસ્તુ હળગી હતી તમારી, આગ લાગી હોય એવું, માતાજીનું મંદિર હોય, ચૂંદડી હોય, કે આપણે કંઈક વસ્તુ ભરતા હોય ત્યાં આગ લાગી હોય. આજકાલની વાત ન કરતો હું, આગળની કહું.
પહેલાં તો મને સાંભળમાં તો નથી થયું,
અને હશે તમારા સાંભળણમાં તો કહો,
મને સાંભળમાં તો નથી બાપુ.
પણ ઘરે જઈને યાદ આવશે શું કરશો? કોઈ આપઘાત કરીને મરી ગયું હોય,
છોકરો મારો નાણાં તો મરી ગયો.
બરોબર, અકાળ મૃત્યુ. કોઈ માતાજીનો ફોટો કે આવું બળી ગયું હોય,
મને સાંભળીને નથી પડ્યો.
મઢે બળી ગયું હોય,
મઠે પડ્યો તો ખબર, મઠ તો બીજા ગામ છે.
પછી કોઈને નાગ સપનામાં આવતા હોય. આજ આજની વાત ન કરતો, પહેલાંથી કે કોઈ આપણી જગ્યામાં નાગ નીકળતા હોય એવું બને ખરું?
પહેલાં મેં હું બધાને કર્યું, નાગ નહીં રે અને બહારથી આવે.
અહીં અહીં આવે છે ને,
હા, નાગ, હા નાગ નીકળે.
ત્રણ ઘરની વાત બતાવી મને. કેટલા ભાઈઓ છો
હું એક જ છું.
તમારા કાકા દાદાની?
મારા બાપુજીને બે ભાઈ,
એમ
એને એક દીકરો, હું એક.
કોઈ ઘરની પાછળ પ્લોટ બતાવ્યો. પ્લોટ એટલે વાડા જેવું
મારા ઘરની પાછળ
પહેલાં હતું.
જૂના મકાન હોય ને
ગમે ત્યાં તમે અડધું પડ્યો જાણો છો ને અડધું.
અત્યારે હું જે રહું ને
અરે અત્યારે લગીનનું તમારું વિચાર લેવાનું બધું. પહેલાં કોઈ મકાન હોય ત્યાં હોય,
ને વાડો નથી, મારે અડધો પ્લોટ જ છે. બે બાજુ શેરીઓ આવે છે,
પાછળના ભાગમાં હું ખોલું છું.
શેરી આવે છે બે બાજુ.
હા, એટલે જગ્યા ખાલી બતાવી મને.
હા, ખાલી જગ્યા શેરી આવે.
એમાં ક્યારેય કોઈ સ્ત્રી ફરતી હોય આવો આભાસ થયેલો ખરો તમારા ઘરમાં કોઈને?
મારા બાને ઘરમાં એવું થતું કે ગળું આવીને દૂધ પી જાય એવું થતું.
હા, એમ દોઢ મહિનાનો ટાઈમ આપું છું અને ફેર દેખાય પાછા આવજો. હો, જાઓ.
મોકલવાનું નામ નથી લેતા ને જીદે ભરાણા છે. છોકરી કહે કે મારે જવું જ નથી.
તો હવે શું કરશું કહો?
આપણે એને પાછી લાવવાના છે દાદા.
એ તો આપણે સારું કરવા બેઠા છે ને વડીલ, પણ એ પાત્ર જ આવવાનું ના પાડતા હોય તો શું કરશું?
એટલે એ એ એને જીદ પકડી છે એમ.
પણ એનું કંઈક વડીલોને મળીને સોલ્યુશન લાવો ને.
મળ્યા બધું બધું કર્યું, વડીલોને લઈ ગયા, અમારા સમાજના બે ત્રણ જે મોટા પ્રમુખ હતા એને લઈ ગયા.
હમ
એ નાનેથી માંડીને મોટા મોટાય તૈયાર નથી થતા એમ. હવે એને આપણે કેમ કરવું? બાબત બધી નાની નાની છે દાદા.
મને દોઢ મહિનાનો ટાઈમ આપો. જો દોઢ મહિનામાં ફરતું થાય પત્તું, સમજાય છે ને કે એ બાજુ પ્રભાવ પડવા માંડે,
હમ હમ
એ લોકો એગ્રી થવા માંડે, તો એ મને જાણ કરી દેજો.
હમ હમ. કારણ કે એના બે ત્રણ વાર ફોન હમણાં હમણાં આવી ગયા.
હું જે કહું એટલું કહો, મને બીજી ડિટેલ ના સમજાવશો.
બરોબર.
મેં તમારી અરજી તે મને આપીને મેં દાદાને આપી દીધી. દાદાને પૂછ્યું, દાદા કે હું રસ્તો કાઢું છું, પછી એની ઉપર ભરોસો મૂકી દો. બીજા બધાએ બંધાવે ને આ કરજો ને તે કરશો, એમાં રસ છે કે કામ કરવું એમાં?
ના, આપણે કામ કરવાનું.
બસ તો એમાં વિશ્વાસ રાખો ને. હો,
દોઢ મહિના પછી પાછા અહીંયા.
આપણને સારું દેખાવા માંડે, ભલે બુકિંગ ના થાય, દર્શન કરવાનું, પ્રસાદી લેવાનું, જતું રહેવાનું.
મારા દાદા ચાર વર્ષ સગાઈ રહી અમારી.
પણ હવે એ બધું સોળીને ચીકણું કરીને હું મતલબ છે એમ કહું. હું કહું નાનપણથી હગાઈ હતી પણ બગડ્યું તો ખરું ને.
હા, એ બગડ્યું.
બસ તો એ મૂકો ને મને, એ રિપેરિંગ કરવા દો ને વડીલ. બધી ચર્ચા કરીને શું કરશો? તમારું બધું થાળે પડી જાય પછી આવીને મને કહેજો આખી સ્ટોરી સાંભળી. અત્યારે તો તમને મેન પ્રશ્ન આ જ છે ને, બસ એ મને રાગે લાવવા દો.
હા હા. પણ એક થોડુંક મને એટલી એક જાણ કરો કે આ વસ્તુમાં આપણે છૂટું તો નહીં થાય ને એમ.
તમને ભરોસો છે? બસ તો એ ભરોસે હાલો, દોઢ મહિનામાં તમને રિઝલ્ટ આપે તો આવજો, નકર તમે છૂટા ને હું છૂટો. જાઓ.